રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. આપણી વરે જો વરસાદ ચાલુ થઈ ગયો, સવારમાં એકાદું હરવડું મારે ગયો અને અટાણે તો પાછો હારામાં હારો આવે ગયો. આ પાણી જો હાલતા થઈ ગયા, ઢોરને ખીલાવીને ખેતરમાં તહા ઓગળા ગળ પીણા કઈ કા દેખાઈ જાય પાણી. સબસબિયા જેવું થઈ ગયું અટાણમાં. કાલે થોડીક વરાપ હતી, બે દી વરાપ દીધી હતી, વળી પાછો હજાર સવારનો ચાલુ થઈ ગયો. એક રાતે હરવડું જોરદાર આવ્યું હતું, આજે કમ્પ્લીટ હાથી બાતી હાલત થોડીક વરાપ થાકી શકે છે. અટાણે તે એક ઠાકો હરવડું આવે છે તે બે પછડી એટલે રેડી કામ. બે ત્રણ દિવસ ખેતર ગીરાય નહીં, હાથી બાતી ન હાલે. હવે જગ્યા કારણ કે ધરાઈ ગઈ. આપણી જો આ ગાયો માટે ગાડલા મૂક્યા હતા, કયો ગામ હતા?
રાત્રે
રાતડીથી બે મૂક્યા આપણી. જો આ કેટલા ફૂટ પહોળા આવે?
આઠ પાંચ.
આઠ પાંચ, આઠ ફૂટ લંબાઈ ને પાંચ ફૂટ પહોળાઈ.
હમ આઠ લંબાઈ. હરિયાણા શક્તિ પ્રીમિયમ.
હરિયાણા શક્તિ પ્રીમિયમ કા એટલી પહોળાઈ આવે ને એટલી લંબાઈ, આઠ પાંચ કા. આપણી જો બે ગાડલા મૂક્યા હતા તે આવે ગા ગાયું ખીલે પાથરવા હારું.
હજી મૂળમાં
એટલે એટલે ત્યાં ગુમરા લઈ
પહેલાં આપણી બે ગાડલાને ટ્રાય મારવાની છે, તેમાં કાલે કાં હે
લે.
બે હેઠો કે શું થાય, પછી આપણી આગળ વધારે થોડાક મગવવાના છે. પહેલાં આપણે બે ગાડલાને ટ્રાય મારી લઈએ છીએ.
હા, નકો નક રાખજે.
તો બે ગાડલા કમ્પ્લીટ પથરાઈ ગયા ગાયું હારું.
આ ખાવામાં જા, હજી આની મૂળમાં રાખ્યો હતા.
એ ના ઘુમરા માર્યા રાખી એમ
પહેલાં આપણી બે ગાડલાને ટ્રાય મારી કે વાંક બે ઢોર બે હરખા કામ થાય, ભડકે કે નથી ભડકતા.
હવે ગાય એટલે બે પગ હેઠા રહી.
પછી આપણે હજે મગાવવાના છે બીજા સેટ, આમ નામ સેટ વાહોથી પથારવાના છે ગાડલા. હજી લગભગ આઠ નવ ગાડલા મગાવવા છે. હા, જો શું કરે એને ખીલે જાય તો ખરી, કારણ કે કોઈ દી ન કર્યું થોડોક ભડકે, વાંધો તો ન આવ્યો, વહી તો ગયો,
બાંધે બાંધે.
બહુ વાંધો તો ન આવ્યો, બે ભડક્યું તો નહીં. ઘડીક વાર તોફાન કીધા હતા પણ પછી એને ખીલે વિયો ગયું. આપણી જો અરે વરસાદ આજ સવારનો ચાલુ થઈ ગયો હરવડે હરવડે. માંડ જરીક કાલે થોડીક વરાપ થઈ હતી, પણ આજે સવારનો ચાલુ થઈ ગયો પાછો. અટાણે જો જોરદાર આવે વરસાદ.
નાખે છે ને કોળી ભર નાખે.
હવે વરાપ દઈએ કે શું કરે વરસાદ. ઢોરની એલાડો બહુ નડે પછી જાજો વરસાદ પડે એટલે. માખી મસરી એવા છે પડ્યા હો. અટાણે સારો આવે વરસાદ, અંધારા પડતા આવે જો આખો તો. હવે રાણી વરાપ દેવાનો વિચાર નથી લાગતો. મોટે મોટે હાટે આવ્યા હવે. એ તો આંધળી નાખશે, પણ આની હાવ વાલ ખોલે દીધો સવારે, મોટો સાણો ચડાવી દીધો.